दोनों में से कौन सी चाहिए आपको?
ऑफ कोर्स ये वाली डार्क फैंटेसी।
डार्क फैंटेसी।
यस।
तो चलिए, ये भी विशाल को भी बहुत ज़्यादा पसंद है, तो यही हम फाइनल करते हैं अपने लिए।
तो आज हम ना जीजू को नहीं देंगे।
हाँ।
<laughs>
अर्ली मॉर्निंग की सुबह सुबह सिर्फ अभी 6:30 बजे हैं और मेरी मॉर्निंग अभी हो चुकी है। नहा धो के मस्त फ्रेश हो गए हैं क्योंकि बा अभी आ गए हैं जात्रा में से वापस। तो चलिए सीधी आप सभी को उनसे ही मुलाकात करवाते हैं।
બહુ વહેલા પુગાડી દીધા.
अरे वाह, क्योंकि अभी 6:45 बज चुके हैं। કેવી ટાઈટ છે બા?
હે?
ટાઈટ કેવી છે?
અરે આ.
હેલો એવરીવન, તો અત્યારનું આપણું જે મુંબઈમાં એક્ઝિબિશન છે રિસેન્ટમાં 8, 9, 10, 11, એ તમને બધાને મીઠીબાઈ કોલેજમાં હતું એ રીતે ડિક્લેર કરેલું છે અમે, પણ એ એક્ઝિબિશન મીઠીબાઈ કોલેજમાં નથી, એ જુહુ પાસે જેવીપીડી ગ્રાઉન્ડમાં રાખેલું છે. 8, 9 આપણે જેવીપીડી ગ્રાઉન્ડમાં જુહુ પાસે એક્ઝિબિશન છે અને 10, 11 એ બોરીવલી વેસ્ટ ગોખલે હોલ, એટલે કે ગોખલે સ્કૂલની બાજુમાં જે ગોખલે હોલ છે, આની પહેલાં જે એક્ઝિબિશન હતું આપણું ગોખલે હોલમાં ત્યાં. તો તારીખ 8, 9 એ જેવીપીડી ગ્રાઉન્ડમાં છે અને 10, 11 એ ગોખલે હોલની અંદર છે. કોઈને ક્વેરી હોય તો તમે નીચે મોબાઈલ નંબર આપેલો છે, ત્યાંથી તમે કોન્ટેક્ટ કરી શકો. फाइनली सभी को जिसका इंतज़ार था पूरी YouTube फैमिली को, तो फाइनली बा आ चुके हैं घर पर, उनका सम्मान भी हो गया है मॉर्निंग मॉर्निंग के सुबह सुबह आज तो। और मम्मी आ गए हैं अभी किचन के अंदर। આજ તો મમ્મી પોણા હાથની માથે થઈ ગયું તો અંધારું કેટલું છે, આમ જુઓ બહાર તમે અંધારું જોઈ શકો છો.
ઈ તો જો, પણ તમે ઉઠો ને 8, અમે 5:30 તો ઉઠી જ ગયા હોય.
હા, મમ્મી ઉઠી જાય 5, 5:30, મમ્મી, દાદા અને પપ્પા.
મારે પણ ઠાકોરજીની ને ભોળાનાથની સેવા કરવાની હોય ને,
હા, એટલે મમ્મી કન્ટિન્યુ ઉઠી જ જાય, બપોર વચ્ચે હોઈ જાય પણ અત્યારે ઉઠી જાય.
અત્યારે તો ઉઠી જ જવાનું. ગમે 12 વાગે હોતા હોય તોય 5:30 તો ઉઠી.
મમ્મી આપણને કેમ મોટા પુગેડાય છે 8 વાગે, 8, 8:30?
આપણે ઓલા સામે ઊભી રહેવાની હતી ને.
હા, અને બાની તો અત્યારમાં પહોંચી ગયા છે વહેલા, તો મોર્નિંગમાં મસ્ત એકદમ ફ્રેશ થઈ ગયા. અત્યારે મમ્મી ઠંડી કેટલી લાગે છે આજે, ઠંડી હવા. અને હવે જો ગરમા ગરમ ભાખરીઓ બનવા માંડે છે. ચાલો સૌથી પહેલા હવે નાસ્તો કરીને પછી કામ ઉપાડીએ, પછી જોઈ મારી હાટો હું આવ્યું છે.
હા,
તો અહીંયા બનવા માંડી છે અમારી ગરમા ગરમ કડકડી ભાખરી,
એક ટમેટું મને અંબાઈ, હું ચટણી કરી નાખું ટમેટાની, મસ્તીની કરી નાખું.
ટમેટાની ચટણી.
લે
અમારા બાબુએ બનાવી દીધી છે ને મને ઓલી ચટણી,
ઈ ભલે અરે ઈ આ સોનલ ને એને તો બહુ જ ગમી. એને કીધું કે તમારા ભાભુએ કઈ રીતે કે કરી
એને કે રેસીપી મૂકી દીધી છે YouTube માં. એને શેની યારે ખાધી?
વિડીયામાં જોઈ.
અચ્છા, વ્લોગમાં જોઈ હતી.
તો એ તો કે તમારા ભાભુએ તો બહુ સરસ ચટણી બનાવી છે.
અરે એને કે જબરદસ્ત થઈ છે ટેસ્ટમાં. મને ઘણા YouTube ફેમિલીએ કીધું કે ચટણી કે બહુ સરસ બનાવી તમારા બાબુએ.
આપણે આજે ભાભુને કહી દઈએ.
બાપુ એમ કે બાપુ ઓર્ડર આવવા માંડ્યો છે. હારું હાલો, અહીં જો ગરમા ગરમ ભાખરી આપણી ઉતરવા માંડી છે, તો બધા નાસ્તો કરવા બેસી જઈએ. फाइनली अभी मार्केट का सारा काम निपटा कर मैं और मम्मी आ गए हैं किचन के अंदर। ऑलरेडी मैंने रोटियां, दाल और चावल बना दिए हैं और यहाँ पे सब्जी की बारी आज मम्मी की आई લઈ લીધી છે. તો શું શું નાખ્યું મમ્મી આની અંદર? મેથીની ભાજી, મરચાની કટકીઓ, આદુ, ત્યાર પછી મમ્મી એડ કરે છે એની અંદર લીંબુ. તો તમે વિચારી શકો છો કે હું બનવાનું છે આજે. ઓબ્વિયસલી ઊંધિયું, અને અત્યારે બને છે ઊંધિયા માટેની ઢોકળી. તો ઢોકળી બનાવવા માટે સૌથી પહેલા આપણે મેથીની ભાજી, અને તમે ઈચ્છો તો આની અંદર પાલક પણ નાખી શકો છો, એ સરસ લાગે.
એ સરસ લાગે.
પાલક ને કોથમરી સારી લાગે કા મમ્મી? તો અમે અત્યારે ખાલી મેથી, મરચાની કટકીઓ અને આદુ નાખ્યું છે અને એની ઉપર આપણે લીંબુ નાખી દીધું છે.
અંદર ધાણા જીરું
હવે એની અંદર આપણે મસાલો કરી નાખીએ. તો સૌપ્રથમ ધાણા જીરું, હળદર પાવડર અને ઓકે, અને ગરમ મસાલો.
અને હળદર, મરચું નહીં નાખવાનું ગરમ, કારણ કે લીલું મરચું ને આદુ નાખ્યું છે ને
હા હા, એટલે મરચું નાખી પછી આમ તીખું ન લાગે અને ખાવામાં તીખું લાગે. અને સ્વાદ પ્રમાણે મીઠું.
એટલે બસ.
નકર તો ઓલા જેવું થાય, બહારથી હાળું ધોળું દેખાય ને અંદર કેમ એટલું બધું તીખું.
અરે એક વાર ઓલા શું કીધું, તુરિયા પાત્રાનું શાક એવું જ થયું હતું, આદુ ને મરચી વાટી નાખી દીધા.
અને ગળપણ માટે સાકર.
ઠોકળી થોડી કાઢ સોડા એટલો જ નાખવાનો, નકર પછી લાલ થઈ જાય.
ઓકે, લાલ થવા માંડી ઢોકળી. તો અહીંયા આપણે તમામ મસાલો કરી નાખેલો છે. હવે તો હવે એની અંદર આપણે એડ કરી દઈએ આપણો બેસન,
પેલા બધું આમ કરી નાખવાનું, મિક્સ કરી નાખવાનું.
મિક્સ કરી નાખીએ. એટલી ઢોકળી થાય મમ્મી તોય ત્યાંમાંથી પીડી રહે બે ત્રણ.
હા.
પણ પપ્પા માટે ઊંધિયું બનાવીએ એટલે સ્પેશિયલ ઢોકળી તો બનાવવી જ પડે, તો જ પપ્પાને ભાવે ઊંધિયું.
હા લ્યો, જો આ મેથી ધોઈ હોય ને,
એટલે ઈ જ પાણીમાં લોટ બંધાઈ જાય.
હા તમારે થેપલા કરવા હોય ને તોય તે મેથી ધોઈ એ જ પાણી લોટ બંધાઈ જાય.
હા હા, નકર ઘણા વધારે પાણી નાખે તો ઓલું રાબડા જેવું થાય. તો અહીંયા આપણે ઢોકળીનો લોટ બંધાઈ ગયો છે.
થઈ ગઈ,
તો યસ, મસ્ત થઈ ગઈ.
જો બંધાઈ ગયો ને એટલા પાણીમાં.
તો નકર તો ઓલું તો હવે આમ પછી આમાં ઉપરથી લોટ નાખીએ એટલે ખ્યાલ ન આવે, મીઠું ઓછું થાય તો પછી ગોળીઓ વાળી ને તો નકરી, હા ગોળીઓ કાચી રહી.
તો લોટ નાખો તો મીઠું ઓછું થાય, મીઠું અને લોટ કાચો. હાલો રેડી.
ઓકે, તો અહીંયા જો ઢોકળીનો લોટ આપણો મસ્ત બંધાઈ ગયો છે.
બહુ થેપલા કરે, મેથીની ભાજી લાવીશું પણ હવે હમણાં નથી કરવા,
આજે લાવ્યા છે યાર, હમણાં એક બે દી ખમી જાય,
થોડાક દી ખમવું પડશે હમણાં.
કારણ કે હમણાં ઉપર ઉપરી થેપલા ચાલતા હતા, ખીચડીના થેપલા ને પરોઠા ને સાદા થેપલા ને.
પરોઠા
તો જબરદસ્ત મજા આવી જવાની છે આજ તો શાકમાં. તો અહીંયા આપણો ઢોકળીનો લોટ બંધાઈ ગયો છે. ચાલો ફટાફટ આની નાની નાની ગોળીઓ વાળી લઈએ. ઊંધિયા માટે આપણે આ બધા જ વેજીટેબલ્સ લઈ લીધા છે. રીંગણા, બટાકા, સરગવો, વટાણા, ગુવાર, ફ્લાવર, કોબીજ, વાલોળ. તમે આની મમ્મી ઊંધિયું એટલે કેવી વેરાયટી કે મિક્સ શાકભાજી બધું હાલે આની અંદર.
શાક એટલે એનું નામ ઊંધિયું
તમને મનગમતું કોઈ પણ નાખો એ હાલે.
અને ગુજરાતનું સ્પેશિયલ ખાણું.
સ્પેશિયલ ખાણું ઊંધિયું. બધા જ વેજીટેબલ્સ આપણે કટ કરીને લઈ લીધા છે. તમને ગમતા તમે કોઈ પણ વેજીટેબલ્સ આની અંદર નાખી શકો. ઢોકળી માટેનું તેલ રાખી દીધું છે અને મમ્મી બનાવવા માંડ્યા છે ગોળીઓ. કે મમ્મી ગોળ નો કરી આ વખતે?
આજે આ વખતે લાંબી કરી, ઈ સરસ લાગે.
હા હા,
આમાં આવી ગયું છે, એમાંય નાખી દવાય.
ફટાફટ, કારણ કે ડબલ બાજુ ચાલુ છે. એક બાજુ લોયામાં ગોળીઓ તળાય છે, બીજી બાજુ કુકરમાં ગોળીઓ તળાય છે.
એટલે શું છે,
ફટાફટ થઈ જાય. અને ત્યાં સુધીમાં આપણે અહીંયા બધા જે મસાલા છે એ પણ રાખી દીધા છે. તમાલપત્ર, સુખું લાલ મરચું, તજનો ટુકડો અને બાદિયા. કોણે શીખવાડ્યું છે?
મમ્મીને તમામ આઈટમ આવડે છે નાનપણથી જ બધી.
મમ્મી છે રસોઈના માસ્ટર. બધા તારીફ કરે છે બ્લોગમાં ને એમાં કે તમારી મમ્મીની રસોઈ એટલે તમારી મમ્મીની રસોઈ થાય.
જો આ તો ખાલી ભાંગીને જોજે ઢોકળી ક્યાંય કાચી હોય તો કેજે.
ત્યાં ઢોકળીઓ આપણી તળાઈ ગઈ છે મસ્ત, અને બીજો ઘાણો આમાં તળાય છે અને હજી થોડીક ઢોકળીઓ છે એ આપણે પાછી લોયામાં નાખી. જોઈ શકો છો કે આપણી ઢોકળીની જે ગોળીઓ છે એકદમ ચડી ગઈ છે, સેજ પણ કાચી નથી. નહીંતર તો આમાંથી તમને કાચો લોટ દેખાય. એકદમ મસ્ત ચડી ગઈ છે ગરમા ગરમ. તો ચાલો હવે શાક માટેનું જે વઘાર છે એ આપણે કરી દઈએ.
આમાં મીઠો લીમડો નાખે,
હા હા,
પાછો આ વઘાર કરવા તે તાબડી જાય.
તો ઢોકળી બળી જાહે. સૌથી પહેલા તો રાઈ જીરું વગર તો બધું અધૂરું જ છે.
પછી આ બધા
પછી આપણે બધા સૂખા જે મસાલા હોય ઈ, ત્યાર પછી હિંગ નાખી દઈએ.
આ હિંગ
જોઈ શકો છો કે બધા જ વેજીટેબલ્સ આપણે એડ કરી દીધા છે. ત્યાર પછી આપણા જે બધા મસાલા છે એ આપણે આની અંદર એડ કરી દઈએ. હળદર પાવડર, કશ્મીરી લાલ મરચું <laughs> અને ગરમ મસાલો, ત્યાર પછી ધાણા જીરું પાવડર.
આ તો જાજુ જોહે એટલે તમે તે નાખો
ભરપૂર મસાલા હોય તો જ શાક સ્વાદિષ્ટ અને ટેસ્ટી બને.
હા, તો અને ગરમ મસાલો બસ.
અને સ્વાદ પ્રમાણે મીઠું, બસ, કારણ કે ઓલરેડી ઢોકળીમાં મીઠું હોય એટલે આમાં વધારે નાખીએ તો પાછું ખારું થઈ જાય.
હમ હમ
અને બધા જ ટેસ્ટના બેલેન્સ માટે આપણે એડ કરી દઈએ સાકર. મમ્મી, આની પહેલા કર્યું હતું ત્યારે બધા જે વેજીટેબલ હતા એને ફ્રાય કરી નાખ્યા હતા ને?
હમ એમ કરી નહીં થાય. એ તપેલીમાં કરવું હોય તો આજે તપેલીમાં થાય એમ નથી.
હા હા, અરે મોટું થઈ ગયું છે.
હમ
તોય તે આછા પાતળા તો ફ્રાય થઈ જ ગયા છે.
હા,
આમાં મમ્મીએ પાણી પણ નાખી દીધું છે. હવે આપણે ઢોકળીને ગોઠવી દઈએ ઉપર ઉપર. આમાં કેટલું પાણી નાખ્યું મમ્મી?
એક લોટો નાખ્યો, હજી થોડુંક નાખવું જોઈએ. એટલે એટલી ઢોકળી રેવા.
કારણ કે ઢોકળી પી જાય ને.
હા, બસ એટલી ઢોકળી રેવા દો, કોરી ખાવી હોય એને.
યસ, નકર બહુ જાજુ શાક થઈ જાય,
હા, કારણ કે આપણે પાસે ઊંધિયું ઓછું ભાવે બધા.
ઊંધિયું ઓછું ખાય. આમાંથી પણ બધા ઢોકળી પપ્પાને એક પૂરતી, પપ્પા તારી પૂરતી, દાદા પૂરતી, એટલા જણા તમે ઢોકળીના શોખીન છે ઘરમાં.
હમ હમ
ને ભૂકો આ વખતે આપણે લાસ્ટમાં એડ કરેલો છે, કારણ કે નકર રસો વધારે પડતો ઘટ થઈ જાય, એટલે આમાં ગ્રેવી આરે ચડી જાય ને. તો આપણે શિંગદાણા, તલ અને વરિયાળી ત્રણેયનો ભૂકો લઈ લીધો છે.
હા
હવે એને આપણે મિક્સ કરી દઈએ શાકની અંદર અને હવે આપણે આની ત્રણક વિસલ વગાડી લઈએ. વરિયાળી કે મમ્મી શાકનો ટેસ્ટ બહુ મસ્ત આવે કા?
હા ને,
નાખતી પણ વરિયાળી ખાંડી નાખીએ ને તો બહુ મસ્ત ટેસ્ટમાં શાક બને.
અને આ ઠાકોરજીને ધરવું હોય ને એટલે નકર આમાં ડુંગળીની ગ્રેવી હોત નાખે, લસણ ડુંગળીની પેસ્ટ.
હા હા, ઈ બહુ મસ્ત થાય. આપણે ઠાકોરજી ના હોય ને.
પણ આપણે આદુ મરચાની ઓલામાં ના.
હા, આદુ મરચાની પેસ્ટ નાખી દીધી, ટમેટા નાખી દીધા અને વરિયાળી, તલ અને શિંગદાણાનો ભૂકો અને ચવાણી બદલે ચવાણાનો ભૂકો સરસ લાગે.
હા, ઈ હાર લાગે. તે જો આ આખરે સીટી પડે ને એટલે ઠાકોરજીને ધરી દેવી પેલા.
પેલા મમ્મી ઊંધિયામાં જ શાંતિ છે ને, ગમે શાક આવે તો ઊંધિયું બનાવી નાખવાનું.
નહીં, અમે તો ઊંધિયું બનાવી ને રાજુલા, પણ અમે તો બે ટેમ ખાઈ હો.
રાજુલા જેવું કોઈ નો બનાવે, બા બહુ મસ્ત બનાવે. હા હા,
રાજુલા અમે જાજુ જ બનાવી, હાંજ હાટું હોત. એની અંદર તો બા બધી જાતના તો ચપટી ટપટી કઠોળ બધા પલાળે, જે બાફાના હોય ઈ.
ઓહો ઓહો હો, ઈ પપ્પા નતા વખાણ કરતા કે તાર બા જેવું ઊંધિયું ન બને એમ.
એમાં જો વાલ, ચણા અને વટણા ઈ ત્રણેયમાંના અલગ પલાળી, અને મગ ને મઠ ઈ બે અલગ પલાળી, ઈ બધું અલગ પલાળીને ઓલાની સીટી મારીને ઓલા વઘારમાં નાખી.
વાલ, ચણા, મગ, મઠ. હા હા હા, ઈ પલાળી. ઓહો, ઈ તો બા કેળું નાખે, સુરણ નાખે, કંદ નાખે,
આ અમારે પણ અમારે તમામ ઓલા કંદ બધી જાતના આવે, રાજુલા બધા આવે.
બધી જાતના શાકભાજી ન્યા આપણે અવેલેબલ હોય, ફણસી નાખે.
હા,
એટલે ન્યાનું ઊંધિયું તો એમ થાય. અને ઉષા માસી બનાવે સ્પેશિયલ ગ્રીન ઊંધિયું.
અને અમે ઊંધિયું બનાવીને પણ અહીંયા રાજુલા શું છે તપેલામાં કરે.
હા હા, તો બા બધા શાકભાજી તળી નાખે ને.
એ લોકોને, હા, એ લોકોને કુકરનું નથી ભાવતું, એ તપેલામાં જ કરે.
ઓહો. અને હવે આપણે ક્યારેક મુંબઈ જાવ ને એટલે માસીને કેવું કે ગ્રીન ઊંધિયું બનાવો, એનું ફેમસ છે ગ્રીન ઊંધિયું.
હા, એ હા,
ભગવાન માટે થોડોક સંભારો અને પપ્પા માટે, પપ્પાને મોજ પડી જાય કે ઊંધિયું હોય એટલે.
આખરે જો
કે દિવસના કેતા હતા કે ઉત્તરાયણ ઉપર ઊંધિયું, ઉત્તરાયણ ઉપર ઊંધિયું.
હા, એને ઊંધિયું ભાવે, પાપડ ભાવે, એના બધા આખા શાક ભાવે, આવા ચટાકેદાર જ.
આજ તો એને સરપ્રાઈઝ મળવાની છે. હા હા, આજ તો એને સરપ્રાઈઝ છે.
પણ આગળ જોજે શાક લઈ ડીશમાં, એ તું જોજે આજે દાળ ભાત નહીં ખાય.
હા, દાળ ભાત એનો ખાય કારણ કે એને બહુ અંતરમાં વાલું છે ઊંધિયું, એટલે તો કે.
અંતરમાં ઊંધિયું વાલું એટલે તો. પણ આ ઊંધિયું વસ્તુ કેવી છે કે જાજો જો મને ને તાર પપ્પાને ઊંધિયું બેને ભાવે,
હા, અમે બધા અમે તો કોઈ ઢોકળી અડતા જ નથી,
અને તમે ખાવ નહીં, અને ઊંધિયામાં હું જરી જરી વસ્તુ નાખું ને તોય જો આ કેટલું થાય.
તોય એટલું બધું શાક થાય મમ્મી.
પણ આજે કરી દીધું છે તાર પપ્પાને, એને ઉત્તરાયણ ને દી આ તૈયાર લઈ આવવાનું.
આજ તો સરપ્રાઈઝ સરપ્રાઈઝ છે. હા, ઉત્તરાયણની દી તો રેડી હશે.
આ વખતે વિચાર કરી છે કે ભાભુ એમ કહે છે ક્યાં એક ક્યાંક જગ્યા છે ને ત્યાંથી ભાભુ ની લે છે માટલું ઊંધિયું.
હા, માટલા ઊંધિયું બપોરે.
હા હા, એ કે
હા હા, પર્સનલી કે દિવસની ઈચ્છા છે કે આપણે માટલા ઊંધિયું ખાવું છે, માટલા ઊંધિયું ખાવું છે. તો હવે ઉત્તરાયણના દિવસે મેળ પડે એટલે માટલા ઊંધિયાનો જ પ્રોગ્રામ રાખવો છે.
આ વિવેકની યાર વાત કરી જોઈ હું કે ભાઈ એનો, હા, ઈ દર ઉત્તરાયણે બનાવે છે, તો આપણે ઓર્ડર એને દઈ દે.
હા, આપણે જે ફર્નિચર કરે છે ને એને જ ફ્રેન્ડ છે કોઈ, ઈ બનાવે છે. હા હા, ડન ડન.
એ ઓલેખે વખતે તો 600 કિલો બનાવ્યું હતું એને ભાઈ.
ઓહો, 600 કિલો ઊંધિયું.
હા,
સ્પેશિયલ મમ્મીના હાથનું ટેસ્ટી ઊંધિયું, રોટલી મારા હાથની સ્પેશિયલ. અહીંયા ભાત, અહીંયા સંભારો ને દાળ બનીને રેડી થઈ ગઈ છે. તો આવી જાઓ બધા જમવા માટે.
और फाइनली अभी शाम के 4:30 बज चुके हैं। मम्मी के हाथ का ऊंधियू खा के तो ज़बरदस्त नींद आ गई थी कि 1:30-2 बजे के सो गए थे कि अभी उठे हैं और अभी नाश्ता वाश्ता करके एकदम मस्त फ्री एंड फ्रेश हो गए हैं। तो अभी चलिए अभी डायरेक्ट मम्मी से मुलाकात करते हैं कि वो क्या कर रहे हैं। રાતનું ઊંધિયું ખાઈને મજા આવી ગયો.
હમ.
તે નીંદર ચડી ગઈ હતી તો હજી ઉઠા હમણાં.
તો
અને આ તો ઠંડી મમ્મી એટલી છે, બહુ જબરદસ્ત પવન છે આજે, બહુ જોરદાર પવન છે.
આ તો તાર પપ્પાએ કામ એ બપોર પછી બંધ રાખ્યું છે. પવન છે એટલે ઠંડી છે.
એટલે જ દાદાનું અત્યારે ખાલી મૂકવા ગઈ હતી તો એટલો પવન લાગતો હતો. મેં કીધું દાદા દુકાને તમે પવન તો જુઓ.
આમ તો જો પણ. હા પા.
તો અત્યારે એક્ઝિબિશન આવ્યું છે તો હું ને આરવી જાય છે એક્ઝિબિશનમાં, એને કંઈક વસ્તુ લેવી છે તો મને કે હાલ ને આપણે બે જાય, મને ગમશે તો લેવું.
હમ. ને તમારે? હમ.
હારું હાલો તમે બે જઈ આવીએ તો પછી વહેલા હારવી આવીએ.
પાછા જઈને મારે ગામમાં જવું છે
એટલે જ ને પછી મમ્મીની વહેલા હારવી આવે. હજી આજુબાજુ ઓલું છે ને લેવા જવાનું માર્કેટમાં, આમને હમણાં જ મમ્મીને પછી તો હજી ઓલું ગળપણ ને બધું બનાવશું ત્યાં તો ઉત્તરાયણ આવી જાય.
તો. હા, આજે 8 તારીખ તો 7 તારીખ તો થઈ તો.
6-7 તો થઈ ગઈ. સારું હાલો અમે જઈ આવીએ.
હા, તું જઈને આવ ને ત્યાં હું થોડું કામ કરી નાખું, પછી મારે ઈસ્ત્રી કરવા બેસીશ થોડી.
ओके। मैं और आरवी पहुंच गए हैं एग्जीबिशन में क्योंकि इन्हें भी कुछ लेना है और हमें भी देखेंगे, हमें कुछ अच्छा लगेगा अपने मैरिज के लिए तो हम भी लेने वाले हैं। तो चलिए अभी यस, तो चलिए अभी चलते हैं आरवी के अंदर क्या क्या है और आप सभी को भी दिखाते हैं।
देखो अभी वहाँ पे शुरुआत तो हो चुकी है।
ये वाली सेम जो आरवी पहनने वाली है इसके ऊपर उसे मैचिंग का मिला है। एंड यहाँ पे ज़बरदस्त कुंदन की वेराइटीज़ हैं सारी अलग अलग। और ये वाले तो सेम हमने ऑनलाइन देखे थे बिल्कुल।
देखो तो ये कैसी लग रही है पायल,
बहुत ज़्यादा मस्त और मुझे ये वाला अच्छा लगा है अपने लिए। કેવું છે આરવી આ?
બહુ સરસ છે હો.
આખું ઓલું પથ્થર ઉપર છે.
ઇયરિંગ્સ પણ છે।
एंड यहाँ पे मैं और आरवी देख रहे हैं खादी का मटेरियल, बहुत ज़्यादा मस्त मस्त कुर्तीज है। एंड this वन
और यहाँ पर आप देख सकते हो जो हमारा खादी मटेरियल है।
कलकत्ता का कलेक्शन है पूरा।
वैसे हम बैनर देख के आए थे कि राजकोट का जो है वहाँ पर एग्जीबिशन है।
यस, एंड ये सारा जो मटेरियल है वो कलकत्ता से लाए हैं।
सो प्रीटी कलेक्शंस आप देख सकते हो यहाँ पे।
ज़बरदस्त कलेक्शन है नहीं आरवी?
यस,
मुझे तो पर्सनली ये वाला बहुत ज़्यादा अच्छा लगा एंड ट्यूनिक भी इतना ज़्यादा मस्त है।
वो हमारे आरोही के लिए देख रहे थे, वो अभी 4 साल की हो चुकी है, 4 इयर्स, तो अभी उससे तो पॉसिबल नहीं होगा शायद।
<laughs> यस, ये छोटे बेबी के लिए है, एकदम जो छोटे होते हैं उसके लिए, मतलब 6 to 8 months.
हाँ,
And पिछले एग्जीबिशन में गए थे, उसके पिछले एग्जीबिशन में भी गए थे, तो हमें दीदी मिल चुके थे किचन वाले, जिन्होंने हमें ये दिया था। तो आप सबको पता ही होगा कि हम लगाते हैं फ़ोन के कवर में, लेकिन तभी
तो आज आप मुझे क्या लेके दे रहे हो पायल?
हाँ तभी शायद तुम्हारे पास आईफोन नहीं था मे बी, जब भी हम उस वाले एग्जीबिशन में गए थे।
यस।
तो अभी आरवी के पास है, अभी देखते हैं आरवी को अगर अच्छा लगेगा तो हम लेके देने वाले हैं उसे। ये वाला लिया था मैंने, स्मॉल हार्ट, this one, ये मेरे पास है, अभी भी घर पे है। અને હજી એક હતું।
क्या कर रही है पायल? देखो
बिस्किट तो खाने दे मेरी माँ, क्या कर रही है, क्या कर रही है, क्या कर रही है।
છોકરી બહુ ખર્ચાળ છે હો, મોલમાં આવ્યા ભેગા તમે તો છે ને, જો આ શું તમે ઉપાડ્યું? ડાર્ક ફેન્ટેસી
અરે પણ અરે મારી એક માટે નથી લેતી હો, જસ્ટ કાઇન્ડ ફોર ઇન્ફોર્મેશન.
તો કોની માટે છે?
આમાંથી હું વિશુને આપું, મારા ભાઈને આપું, બેયને, અને હું ખાઉં, મારા મમ્મી પપ્પા બધા ખાય, હું એકલી ન ખાઉં.
એવું છે? તો આપણે જરાય નથી લેવાનું, તું મને ભૂલી ગઈ.
મારી સામે ઊભી તો નામ નથી લીધું મેં.
ચાલો, તો આ બધા બિસ્કિટ તમને જોઈને અહીંયાથી બહાર નીકળી જવાનું છે. આપણે બચત છે 80 રૂપિયાની, તો પણ નથી પૂછતી આ છોકરી કે આટલી તારે કયું છે. Buy one get one free,
તોય આરવી ના પડે છે.
તો भी મુझे મના કર રહી है, देखો.
હમણાં હું આપણે વિશાલ માટે નહોતું આ શું ગયું હમણાં 31 ડિસેમ્બર, ત્યારે આપણે એની માટે ઓલું લઈ ગયા હતા, તો ત્યારે તે દીકુને દેવાનું હતું, દેવાનું હતું ને ભૂલી ગયું.
યસ, हाँ,
નાન ખટાશ મને વિશાલ બોલતા હતા
तो आज आपको क्या मिलेगी? सजा, सजा ये बिस्किट मिलेगा आपको।
સજા સજા હે. तो अभी हम लेंगे एक, तो उसमें से हम आरवी को भी देंगे। बस आरवी,
अच्छा ठीक है, मुझे कौन सी पसंद है वो पहले पूछ ले।
दोनों में से कौन सी चाहिए आपको?
ऑफ कोर्स ये वाली dark fantasy.
dark Fantasy.
Yes.
तो चलिए, ये भी विशाल को भी बहुत ज्यादा पसंद है, तो यही हम फाइनल करते हैं अपने लिए।
तो आज हम ना जीजू को नहीं देंगे।
हाँ
<laughs>
એને તો દેવું જ પડે હો ભાઈ, તમને કોઈને નો દે ને તો હાલે.
तो अच्छा, तो फिर देखो अभी हम इनको लेके ही नहीं दे रहे, वापिस रखवा देते हैं। चलो
મેઇન જે કામ માટે આવે છે, બિસ્કિટ લેવાનું છે અને એક બે મસાલા લેવાના છે, એ આપણે લઈ લઈએ આરવી.
तो ले ले। ओके ओके ओके, चलो।
ચલ, और हम लेके आए हैं एग्जीबिशन में से प्यारा सा ढींगा। <laughs>
तो ये ढींगा किस चीज का है? <laughs>
ये ढींगा है, आप सबको देख के पता चल ही गया होगा कि किसके लिए हम इसका यूज करते हैं, जो कि मैंने अभी तक इसका यूज नहीं किया है। ये है चार्जर के लिए, जो कि मुझे बहुत शौक था। फिट करते हैं, आ जाएगा ना आरवी?
आ गया।
<laughs>
मतलब ये सही है, हमारा चार्जिंग जो ब्लैक हो जाता है ना, वो फिंगर्स, हमारी फिंगरप्रिंट्स जो हम वहां पे लगाते रहते हैं इसे।
वहां पे लगा सकते हैं इसे। અને આરવી, આને તો આપણે એક એક કરીને નાખવું પડશે આરવી.
હા, તો એ જ કરવું પડશે ને બંને જો.
ઓહો, તો આને તો ટાઈમ લાગશે.
हाँ,
તો ચલો ફટાફટ આને કરી લઈએ। हम जितना इजी लग रहा था एक्चुअल में इतना इजी नहीं है, क्योंकि ये रिंग हमें वायर के साथ जोड़ने में ही इतना ज़्यादा टाइम लगे। और बीच में देखिए क्या किया है हम दोनों ने, एक तो आधा घंटा इसके पीछे हमने वेस्ट किया है,
और वहाँ पे गैप रह चुका है, इसलिए हमें वापस से दोबारा इसे ज्वाइन करना पड़ेगा।
गैप रह गया है। वापस सारी हमें जो स्प्रिंग है वो खोलनी पड़ी। तो चलिए अभी फटाफट जो ऊपर का हिस्सा है वहाँ અરે આયા સુધી જ ખોલશું આપણે।
તો બીજો ઓપ્શન નથી। <laughs>
तो चलो फटाफट कंप्लीट कर ही दइए। फाइनली हमारा चार्जर के लिए जो हमने wire and T cover type का लिया था वो फिट हो गया है। ये वाला एंड ये लास्ट वाला ये सिर्फ मैंने किया है, बाकी पूरा का पूरा हमारी आरवी ने किया है। और एग्जीबिशन में से वापस हम आ गए हैं घर पर और यहाँ पे मम्मी आ गए हैं किचन में।
એક્ઝિબિશનમાં ગયા તો ત્યાંથી હું લીધું?
આરવી એ રિંગ લીધી અને મેં ઓલો ચાર્જિંગ નો ઓલું નો આવે ઈ લીધું.
હા,
જો ને દેખાડતા હતા તમને પીળા કલરનું, બહુ મસ્ત.
ઠીક. હા, ઓલું પીળા કલરનું.
મમ્મી આપણને એમ લાગે કે હલકું ફુલકું હશે, ઈ જયારે વીટું ને વાયરમાં કેટલું મજબૂત વાયર થઈ ગયો મારો, મસ્ત.
હા,
તેલ આવી ગયું છે અને અહીંયા ઓહો કાસરોટ ભરીને ભાજી હો. લસણ કકડી જાય એટલે હિંગ નાખી દઈએ.
આજે ઠંડુ વાતાવરણ છે ને,
ઠંડુ વાતાવરણ છે મમ્મી, બહુ પવન છે બહાર,
આ બધા બહુ આખા લસણનું શાક ખાય, કેવું થતું છે.
આપણે કોઈ દી નથી ખાધું. અને આ તો લીલી છમ ભાજી રેડી થાય છે અમારી. પાલક મમ્મી, પાલકને મિક્સ નથી કરવી, આપણે પાલકના પરોઠા બનાવશું.
આ ઓલા કિંજલે બનાવ્યા હતા, કેવા સરસ હતા.
અરે બહુ મસ્ત થયેલા. આની પહેલા લગભગ મેં નતો બનાવ્યા પાલક પરોઠા, ખબર નહીં મેં બનાવ્યા હતા, બહુ જબરદસ્ત થાય ટેસ્ટમાં.
તો હું નહોતી. હે,
તો કાલ મોર્નિંગમાં જ આપણે પ્લાન કરશું પાલક પરોઠા ને ચા સાથે. અને અત્યારે તો જો અમારી ગરમા ગરમ ભાજી બને છે અને ભાજી, ખીચડી અને ભાખરી.
આમાં જો મીઠું તો બે દાણા જ નાખવાનું આગળ પોચી પોચી ભાખરી હમણાં દેવા દઈ ગયા.
કા મમ્મી? हाँ, और आज का दिन तो आप सभी जानते ही हैं कि हमारा वेल स्पेंड रहा है। पूरा दिन हमने कैसे बिताया है। एग्जीबिशन में गए थे, बा गए हैं मुंबई से वापस, उनके साथ भी बातचीत हो गई है हमारी। और अभी खाना बनते ही सभी लोग खाने के लिए बैठ जाएंगे। तो वीडियो का हम यही एंड करते हैं। तो वीडियो को लाइक करो, शेयर करो और सब्सक्राइब नहीं किया है अभी तक तो चैनल को बिना भूले सब्सक्राइब कर लो। Bye bye.